Good evening, dear students. Welcome back to our another very important video lecture. આજના લેક્ચરમાં જે આપણે બેઝિક મેથ્સમાં આગળ વધવું છે, એ આમ તો નક્કી થઈ ગયું છે, એ છે ભાગલાવાળી રીત, પણ સહગુણકની ભાગલાની રીત. એટલે સહગુણકવાળી ભાગલાની રીતમાં ફરી પાછા બે નિયમ યાદી આપી દઉં. સરવાળો હોય તો સરખી અને મધ્યમ પદ જેવી નિશાની, મધ્યમ પદની નિશાની પ્લસ હોય તો બે પ્લસ લેશો, મધ્યમ પદ માઇનસ હોય તો બે માઇનસ લેવાના છે. બીજું, સહગુણકમાં એક ધ્યાન શું રાખવાનું છે? છેલ્લાના તો ભાગ લેતા જ હતા. આપણે ગઈકાલે જે લેક્ચર કર્યું સોલ્વ, એમાં આપણે લાસ્ટ ટર્મ એટલે કે છેલ્લા પદના ભાગ તો પાડ્યા જ હતા, પણ સાથે સાથે પહેલાંના ભાગ પાડવાના છે, બરોબર? ચાલો, પહેલો દાખલો જોશું. છ એક્સનો સ્ક્વેર વત્તા 12 એક્સ વાય વત્તા પાંચ વાય સ્ક્વેર. હવે છ પંચા 30, 30ના એવા ભાગ પાડીએ, પહેલાંને છેલ્લાના ગુણાકારનો જવાબ કેટલો છે? છ પંચાને 30. 30ના એવા ભાગ પાડું કે 12 આવે, તો 15 દૂને 30. છ એક્સનો વર્ગ વત્તા 15 એક્સ વાય વત્તા બે એક્સ વાય વત્તા પાંચ વાયનો વર્ગ. હવે નાનામાં નાનું પદ છ એક્સ વર્ગ અને 15 એક્સ વાયમાંથી શું કોમન લેવાનું છે? જે આપણે લીધું છે, તમારે ખાલી રિવાઇઝ કરવાનું છે કે આ કેવી રીતે આવશે, બરોબર? આપણે સોલ્વ તો કરેલા જ છે એક્ઝામ્પલ, ટાઈમ બચાવવા માટે. તો આપણે છ એક્સ વર્ગ અને 15 એક્સ વાયમાંથી કેટલા કોમન લેશું? ત્રણ દુ છ અને પાંચ તેરી 15, અને એક્સ કોમન તો છે જ, એટલે ત્રણ એક્સ કોમન. ત્રણ એક્સ કૌંસમાં બે એક્સ વત્તા પાંચ વાય વત્તા બે એક્સ વાય અને પાંચ વાય સ્ક્વેરમાંથી બે અને પાંચમાંથી કોઈ કોમન ન નીકળે, એ તો ખબર જ છે. તો નાનામાં નાનું પદ કયું છે? વાય, જે ઘાત તરીકે વાય આવે છે. તો વાય કૌંસમાં બે એક્સ વત્તા પાંચ વાય, એટલે 15 એક્સ વાયને બે એક્સ વાયમાંથી કોમન ત્રણ એક્સ અને વાય નીકળ્યા. કૌંસ કયો આવ્યો? બે એક્સ વત્તા પાંચ વાય. તો ગઈકાલે આપણે સોલ્વ કર્યું લેક્ચરમાં ત્યારે કીધું હતું, યાદ છે ને, કે બે કૌંસનો એક કૌંસ, બે એક્સ વત્તા પાંચ વાય, બીજા કૌંસમાં ત્રણ એક્સ વત્તા વાય. બીજો દાખલો જોઈએ, છ એક્સનો વર્ગ ઓછા સાત એક્સ વાય ઓછા ત્રણ વાયનો સ્ક્વેર. તો છ તેરી 18, પહેલાં છેલ્લાના પદનો ગુણાકાર અને મધ્યમ પદ લાવવું છે. પેલું પદ છ છે, છેલ્લું ત્રણ છે. છ તેરી 18, નવ દુ 18, નવ એક્સ વાય ઓછા બે એક્સ વાય વત્તા ઓછા નવ એક્સ વાયમાંથી બે એક્સ વાય જાય તો મધ્યમ પદ ઓછા સાત એક્સ વાય થાય. અહીંયા બાદબાકીનો દાખલો છે કે ત્રીજું પદ ઓછાવાળું છે. તો છ એક્સનો વર્ગ ઓછા નવ એક્સ વાય વત્તા બે એક્સ વાય ઓછા ત્રણ વાયનો સ્ક્વેર.
હવે ત્રણ એક્સ કોમન નીકળશે પહેલા કૌંસનો, તો બે એક્સ ઓછા ત્રણ વાય વધવાનું જ છે, તમને ખ્યાલ જ છે. બીજામાંથી વાય કોમન નીકળ્યું તો બે એક્સ ઓછા ત્રણ વાય કૌંસમાં વધ્યું. એક કૌંસમાં બે એક્સ ઓછા ત્રણ વાય, બીજા કૌંસમાં ત્રણ એક્સ વત્તા વાય. ત્રીજો દાખલો, પાંચ એક્સનો વર્ગ ઓછા બે એક્સ વાય ઓછા ત્રણ વાયનો સ્ક્વેર. ફરી પાછું પાંચ તેરી 15 અને પાંચમાંથી ત્રણ જાય તો બે એક્સ વાય આવી જશે વટલું પદ. તો ફરી પાંચની નિશાની માઇનસ, ત્રણની પ્લસ, ઓછા પાંચ એક્સ વાયમાંથી વત્તા ત્રણ એક્સ વાય બાદ કરો તો ચેક કરી લો, ઓછા બે એક્સ વાય આવે છે? હા, ઓછા બે એક્સ વાય આવે છે, એ ચેક કરી લીધું. હવે મધ્ય પદ મૂકી દેવાનું અને આજુબાજુના પદ આમનામ, પહેલું પદે આમને આમ મૂક્યું, છેલ્લું આમને આમ મૂક્યું અને વટલું પદ છે એના ભાગલા. પાંચ એક્સનો વર્ગ ઓછા પાંચ એક્સ વાય વત્તા ત્રણ એક્સ વાય ઓછા ત્રણ વાયનો સ્ક્વેર. નાનામાં નાનું પદને નાનામાં નાની ઘાત પાંચ એક્સ નીકળ્યું, કૌંસમાં વધ્યો એક્સ ઓછા વાય અને ત્રણ એક્સ વાય અને ત્રણ વાય વર્ગમાંથી ત્રણ એકા ત્રણ અને નાનામાં નાની ઘાત વાય. આ પદોમાં નક્કી શું કર્યું છે દરેક સ્ટુડન્ટ યાદ રાખે. નાનામાં નાનું પદમાં એક્સ આવે આવે ને આવે જ, નાનામાં નાની ઘાતમાં બીજા કૌંસમાં વાય આવે આવે ને આવે જ, બરોબર? ભૂલશો નહીં. પહેલાં એક્સ વાળું જ કોમનનું આવે, પછી વાય વાળું જ આવે, આમાં ભૂલ થવી ન જોઈએ. પાંચ એક્સ કૌંસમાં એક્સ ઓછા વાય વત્તા ત્રણ વાય કૌંસમાં એક્સ ઓછા વાય, એક કૌંસમાં એક્સ ઓછા વાય કોમન કૌંસ અને બીજો કૌંસ પાંચ એક્સ વત્તા ત્રણ વાય આમને મૂકી દેવાનો છે. ચાલો ત્યાર પછી ચોથો દાખલો, બે એક્સ વર્ગ વત્તા એક્સ ઓછા છ, બે એક્સનો વર્ગ વત્તા એક્સ ઓછા છમાં છ દુ બાર, ચાર તેરી બાર વત્તા ચાર ઓછા ત્રણ, બે એક્સનો વર્ગ ચારમાંથી ત્રણ જાય તો એક, ચેક કરી લીધું. બે એક્સનો વર્ગ વત્તા ચાર એક્સ ઓછા ત્રણ એક્સ ઓછા છ, બે એક્સ વર્ગને કેટલા એક્સ છે? ચાર એક્સ છે, તો બે દુ ચાર, તો બે એક્સ કોમન નીકળી ગયા. પહેલાં બેમાંથી કોમન, બીજા બેમાંથી કોમન, પહેલાં બેમાંથી બે એક્સ કોમન, તો વધ્યું શું? બે એકા બે એટલે એક્સ વત્તા બે, અને બીજામાંથી ઓછા ત્રણ કૌંસમાં એક્સ વત્તા બે. હવે એક્સ વત્તા બે બેમાં કોમન છે, તો એક્સ વત્તા બે અને બે એક્સ ઓછા ત્રણ. પાંચમો દાખલો જોઈએ, સોળ એક્સનો વર્ગ ઓછા આઠ એક્સ વત્તા એક, તો સોળ એકા સોળ, ચોકે ચોકે સોળ, આ તો પૂર્ણ વર્ગ નીકળ્યા, પોતે જ પોતાના અવયવ અંદર છુપાયેલા છે. સોળ એક્સનો વર્ગ ઓછા ચાર એક્સ ઓછા ચાર એક્સ વત્તા એક, ચોકે ચોકે સોળ, ચાર એકા ચાર, બરોબર? એટલે એકમાંથી ચાર એક્સ કોમન નીકળશે અને બીજા કૌંસનું ઓછા એક કોમન નીકળશે. ચાર એક્સ કૌંસમાં ચાર એક્સ ઓછા એક ઓછા એક કૌંસમાં ચાર એક્સ ઓછા એક, તો ચાર એક્સ ઓછા એક અને ચાર એક્સ ઓછા એક કેટલી વાર આવશે બાળકો? બે વખત આવશે.
ત્યારે આટલું કામ સરળ બની ગયું. આપણે આગળના નિયમ આવડતા હતા એટલે આ સહેલું લાગે છે. જો આગળના નિયમ આપણને ન આવડતા હોત તો અત્યારે આપણે અવયવમાં પણ થોડી થોડી ભૂલ પડતી હોત, જે પડતી નથી, કારણ કે નિયમ આપણને આવડી ગયો છે. એટલે 100 એક્સનો વર્ગ ઓછા 20 એક્સ વત્તા એક, 10 દાન 100, 10 ને 10 20, પૂર્ણ વર્ગ પાછા આવ્યા, સરખા અવયવ એટલે પૂર્ણ વર્ગ, એટલે સમાન પદ આવશે, સમાન કૌંસ આવશે. કયો? 10 એક્સ ઓછા એક, 10 એક્સ ઓછા એક. અત્યારથી જવાબ ખબર પડી ગઈ. ચાલો સોલ્વ તો કરી જ લઈએ હો. 100 એક્સનો વર્ગ ઓછા 10 એક્સ ઓછા 10 એક્સ વત્તા એક, 10 એક્સ કોમન, કૌંસમાં 10 એક્સ ઓછા એક ઓછા એક કોમન, 10 એક્સ ઓછા એક, એક કૌંસમાં 10 એક્સ ઓછા એક આવ્યું, બીજા કૌંસમાં 10 એક્સ ઓછા એક ફરી આવ્યું. Okay, final. ચાલો આગળ વધીએ. હા, હવે તો નિયમ આવડી ગયો જ હશે. 6 એક્સનો વર્ગ ઓછા એક્સ ઓછા બે, છ દુ બાર, બારમાંથી એક, ચાર તેરી બાર, ચારમાંથી ત્રણ જાય તો એક મળે છે. 6 એક્સનો વર્ગ ઓછા ચાર એક્સ વત્તા ત્રણ એક્સ ઓછા બે. ફરી પાછું બાદબાકીનો નિયમ યાદ કરાવી દઉં. મોટાને મધ્યમ પદ જેવી, બીજાને વિરુદ્ધને, સમજાણું? ત્યારે તો આગળ વધીએ. ચલો ચલો, ટુ એક્સ કોમન, ત્રણ એક્સ ઓછા બે વત્તા એક કોમન, ત્રણ એક્સ ઓછા બે, બે કૌંસ કેવા આવ્યા? સમાન જ આવવા જોઈએ, નહીતર ભૂલ ગણાય. બે કૌંસ કોમન નીકળી ગયો એક, વધ્યો તેનો બીજો, ત્રણ એક્સ ઓછા બે, બે એક્સ વત્તા એક. હવે આઠમો દાખલો, બે એક્સનો વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા ત્રણ, બે એક્સનો વર્ગ ને પાંચ એક્સ ઓછા ત્રણ એટલે આજુબાજુ દરવાજા વચ્ચે રહેતા હતા વરરાજા. કરો ભાઈ કરો. ત્રણ દુ છ, ત્રણ ને બે પાંચ, પોતે જ પોતાના અવયવ છે આ તો. બે એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ ઓછા બે એક્સ વત્તા ત્રણ, નાનામાં નાનું પદનો ઘાત એક્સ, બે એક્સ ઓછા ત્રણ, કોઈ કોમન ન આવે તો ઓછા એક કોમન, ઓછા એક કૌંસમાં બે એક્સ ઓછા ત્રણ, બે કૌંસનો એક કૌંસ, બે એક્સ ઓછા ત્રણ અને એક્સ ઓછા એક. ચાલો અવયવ પૂરા. હવે નવમો દાખલો રિવિઝન કરી નાખીએ. છ એક્સનો વર્ગ ઓછા 13 એક્સ વાય વત્તા છ વાય વર્ગ. પાછું પહેલાં છેલ્લાનો ગુણાકાર એટલો લઈ આવો તો છ છ 36, નવ ચોક 36, નવ ને ચાર 13, એક્સ વાય એક્સ વાયની પૂંછડી લગાડી દેવાની. છ એક્સનો વર્ગ ઓછા નવ એક્સ વાય ઓછા ચાર એક્સ વાય વત્તા છ વાય વર્ગ. ચાલો બેમાંથી કોમન નીકળી ગયું, નીકળે છે. છ એક્સ વર્ગ ઓછા નવ, નાનામાં નાનું પદને ઘાત લ્યો તો આવી જવું જોઈએ ત્રણ એક્સ, ત્રણ દુ છ ને ત્રણ તેરી નવ, વધ્યું ઘટ્યું મારી પાસે રાખવાનું કૌંસમાં ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ એક્સ કૌંસમાં બે એક્સ ઓછા ત્રણ ઓછા બે વાય કૌંસમાં બે એક્સ ઓછા ત્રણ વાય. કેમ? બે દુ ચાર ને ત્રણ દુ છ, બે કૌંસ કોમન કાઢો, બે એક્સ ઓછા ત્રણ વાય અને ત્રણ એક્સ ઓછા બે વાય.
છેલ્લો દાખલો આપણો આજનો પહોંચી ગયા છીએ, બરોબર ને? તો થોડુંક એ ધ્યાન રાખો તો કેટલું સહેલું લાગે છે, તમને અનુભવ થયો હશે. આ બધા દાખલા રિવિઝનનો છે. હોમવર્કમાં ગૃહ કાર્ય એટલે હોમવર્કની અંદર કરી નાખજો એકવાર રફબુકમાં. 10 એક્સનો વર્ગ વત્તા 23 એક્સ વાય ઓછા 5 વાય વર્ગ, 10 પંચા 50, તો કે 25 દુ 50 લ્યો, 25ને મોટા પદને વત્તાને બેની ઓછા, 25માંથી બે જાય તો મધ્યમ પદ આવી ગયું. 10 એક્સનો વર્ગ વત્તા 25 એક્સ વાય ઓછા બે એક્સ વાય ઓછા પાંચ વાય વર્ગ, પાંચ એક્સ કોમન, બે એક્સ વત્તા પાંચ વાય ઓછા વાય કોમન, બે એક્સ વત્તા પાંચ વાય, એક કૌંસમાં બે એક્સ વત્તા પાંચ વાય, બીજા કૌંસમાં પાંચ એક્સ ઓછા વાય વધ્યો તે કૌંસ લખ્યો. તો 10 દાખલા સહગુણકની રીત આજે લીધી. ગઈકાલે એટલે કે ગયા લેક્ચરમાં આપણે સાદા દીધા હતા. તમે ખાસ એ લેક્ચર જોઈ લેજો, પછી જ આ લેક્ચર તમે શરૂ કરજો અને સમજજો તો તમને બહુ મોટો તફાવત દેખાશે, તમને જલ્દી આવડશે. વિશ્વાસથી કામ કરવું પડશે, મૂંઝાવાનું નથી. આત્મવિશ્વાસ ત્યારે જ વધશે જ્યારે રિવિઝન કરશો, બરાબર? ક્લાસરૂમમાં તો આપણે કરીએ છીએ ને કરીએ જ છીએ, પણ ઓનલાઈન કરીએ કામ તો ફાયદો ઘણાને થયો છે ને તમને થશે. ચાલો ફરી આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ, ત્યારે એટલું રિવિઝન તમારું થઈ જવું જોઈએ. ચાલો ફરી મળીએ છીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે, નવા જોમ સાથે. મળતા રહીએ. Good bye, take care.